એકેડેમીમાં ફરીથી આપ સૌ વાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજેથી આપણે એક નવી સિરીઝ સ્ટાર્ટ કરશું, જેની અંદર Cdpo, Mukhya Sevika, MPHW, SI એટલે કે સેનિટરી ઇન્સ્પેક્ટર અને સ્ટાફ નર્સ, આ બધાયના જે કમ્બાઈન જે ટોપિક છે એ ટોપિકને આપણે યુટ્યુબ ઉપર ચલાવીશું. ડેઇલી હું ટ્રાય કરીશ કે તમને આની અંદર કંઈક ને કંઈક વેલ્યુ એડિશન સાથે વિડીયો મળે અને તમારો જે બેઝિક કોન્સેપ્ટ છે એ કોન્સેપ્ટ તમારો ક્લિયર થાય. કારણ કે તમે સીડીપીઓની વિડીયો, સીડીપીઓનો સિલેબસ તમે જ્યારે જોશો ત્યારે તમે માતૃસંભાળ નામનો એક ટોપિક આપેલો છે, જેની અંદર માતાની કેર કઈ રીતે કરવી જોઈએ, શું પ્રોસેસ હોવી જોઈએ, શું ચેકઅપ્સ હોવા જોઈએ, એ ટાઈપના મુદ્દાઓ અને એના વિશેના પ્રશ્નો ગઈ એક્ઝામમાં પણ પૂછેલા છે, બરાબર? તો એ આપણે કવર કરવાનો પ્રયત્ન કરીશું. મુખ્ય સેવિકામાં બાય ડિફોલ્ટ એ આપણે સમજવાનું છે, જે ખૂબ જ એ પરીક્ષા માટે જરૂરી છે. હેલ્થ રિલેટેડ છે એટલે MPHW, FHW અને SI માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો આ રહેશે. એક પણ વિડીયો તમારે સ્કીપ નથી કરવાનો. અને સ્ટાફ નર્સ માટે ઘણું ઊંડાણપૂર્વક પૂછવામાં આવતું હોય છે, તેમ છતાં જે આપણે ચલાવીશું એ એકદમ બેઝિક હશે, બરાબર? જે સ્ટાફ નર્સની એક્ઝામ આપવાના છે, બરાબર, જે બહેનો, એને આ વિષયનો ખ્યાલ હોવો જ જોઈએ અને ના ખ્યાલ હોય તો આ વિડીયો મારફતે તમને ખ્યાલ આવી જશે. એટલે ત્રણેયની અંદર એક હેલ્થ રિલેટેડ ટોપિક કમ્બાઈન આપણો ચાલશે, જે આપણે ચલાવીશું, બરાબર? એ દરેક વિડીયો વખતે હું તમને સૂચિત કરી દઈશ કે આ વિડીયો ચારે ચાર એક્ઝામમાં કામ લાગશે કે નહીં લાગે. જો સ્પેશિયલી Cdpo રિલેટેડ હશે તો હું વિડીયોની પહેલાં જ કહી દઈશ કે આ વિડીયો માત્ર Cdpo છે અને સીડીપીઓના વિદ્યાર્થીઓને કામ લાગશે. કમ્બાઈન હશે, કોમન હશે તો હું જણાવી દઈશ કે કોમન વિડીયો છે. એવી રીતે તમે આ વિડીયોને ઓળખી શકશો. તો આ સિવાય આ કોઈ પણ પરીક્ષાની તૈયારી તમે કરતા હોય આમાંથી, તો તમારે જોઈન લખી મને એક વોટ્સઅપ મેસેજ કરી દેવાનો છે. જો તમે કોઈ પણ ગ્રુપમાં એડ છો Aatmnirmanના, તો તમારે મેસેજ કરવાની જરૂર નથી, પરંતુ તમે કોઈ પણ ગ્રુપમાં એડ નથી તો તમારે જોઈન કરી મને મેસેજ કરી દેવાનો છે 7874777705 આ નંબર ઉપર. ઓકે, એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. જોઈન લખજો અને ત્યારબાદ સપોઝ સીડીપીઓની તૈયારી કરતા હોય તો Cdpo લખજો. જોઈન લખી અને એમપીએસડબલ્યુની તૈયારી કરતા હોય તો જોઈન MPHW લખજો. આટલું લખશો એટલે જે તે ગ્રુપ હશે એ ગ્રુપમાં હું તમને એડ કરી દઈશ, જેથી જે પણ મટીરિયલ હોય, વિડીયો હોય અથવા તો કોઈ પણ જે મને લાગે છે પરીક્ષાલક્ષી ઇમ્પોર્ટન્ટ છે એવી બાબતો હું એ ગ્રુપમાં શેર કરતો રહીશ અને આપણે એક્ટિવ પાર્ટિસિપેશન એમાં લેવાનું છે. તો આપણે સગર્ભાવસ્થા દરમિયાન માતાની સંભાળ કઈ રીતે રાખવી જોઈએ, બરાબર, એ ટોપિક આપણે ભણવાનો છે. તો આ ટોપિક કેમ જરૂરી છે? જો કોઈ પણ સમાજનું નિર્માણ થાય, કોઈ પણ સમાજ જે છે એ સ્વસ્થ સમાજ છે, બરાબર? સ્વસ્થ સમાજ છે, એ સ્વસ્થ સમાજ કઈ રીતે કહેવાય? હું આમ જનરલી મને ઇંગ્લિશમાં લખવું વધારે ગમે છે, હું ઇંગ્લિશ મીડિયમમાં ભણેલો છું, એટલે ગુજરાતીમાં કદાચ મારા અમુક શબ્દો ખોટા પડી જાય તો એને તમે ચલવી લેજો. ગુજરાતીમાં મારી એટલી બધી રાઇટિંગ સારી નથી આવતી, બરાબર? તો અમુક વસ્તુ સાથે તમે એડજસ્ટ કરીને ચાલજો, પણ તમારો કોન્સેપ્ટ જે છે હું તમારો ક્લિયર કરીશ, એ વધારે મહત્ત્વનું છે. તો કોઈ પણ સ્વસ્થ સમાજ છે, એ સ્વસ્થ સમાજનું નિર્માણ કઈ રીતે થાય? તો જ્યારે કોઈ માતા સ્વસ્થ હશે, બરાબર, એ બાળકને જ્યારે જન્મ આપવાની હોય, સગર્ભાવસ્થા દરમિયાન જો એ માતા સ્વસ્થ રહેશે તો એક સ્વસ્થ બાળકને જન્મ આપશે, અને સ્વસ્થ બાળકને જન્મ આપશે તો સ્વસ્થ સમાજનું નિર્માણ જે છે એ આપણે કરી શકશું. તો સ્વસ્થ માતા ક્યારે આપણે એ માતાને આપણે માતા સુધી ક્યારે પહોંચીશું, કઈ રીતે પહોંચીશું અને એની સંભાળ માટે કેવા કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ, એ તમામે તમામ ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાનું છે. આ સિવાય નેશનલ ફેમિલી હેલ્થ સર્વેની અંદર દેખાડેલું છે કે માતા મૃત્યુ દર એ ભારત અને ગુજરાતની અંદર ખૂબ જ વધારે છે. તો એ કેટલો છે એ આપણે નેશનલ ફેમિલી હેલ્થ સર્વેનો એક ડેડિકેટેડ વિડીયો 1થી 2 કલાકનો બનશે. એની અંદર તમને જેટલા પણ ઇન્ડિકેટર આપેલા છે, જે પરીક્ષાલક્ષી છે, એ હું તમને સમજાવીશ અને એટલા તમારે ગોખવાના છે, કારણ કે નેશનલ ફેમિલી હેલ્થ સર્વેની અંદર બધી જ વસ્તુઓ આપેલી છે, તો બધી કંઈ આપણા કામની નથી, પણ જે ઇમ્પોર્ટન્ટ ફેક્ટર્સ છે, જે ઇમ્પોર્ટન્ટ એની અંદર ઇન્ડિકેટર્સ આપેલા છે, હું તમને અલગથી સમજાવીશ. એટલે કેટલો માતા મૃત્યુદર કેટલો છે અને શું ફેક્ટ છે એ આપણે અત્યારે ચર્ચા નહીં કરીએ, પણ ઊંચો છે એટલું તમે સમજી અને ચાલો. તો એને ઘટાડવા માટે ગુજરાત સરકાર અને ભારત સરકારે ઘણા બધા પ્રયત્નો કરી રહી છે. તો એની સંભાળ થાય, એની સંભાળ થવી એ ખૂબ જ જરૂરી બાબત છે. તો એની સંભાળ કઈ રીતે રાખશો? તો ભાઈ જે કહેવાય ને કે પહેલો આપણો મુદ્દો કયો રહેશે? તો પહેલો મુદ્દો જે છે એ એના ધ્યેય શું હોવા જોઈએ, કેમ આપણે જે કહેવાય, એક જ મિનિટ હું લોક કરી નાખું, રેડી. હા, સગર્ભાવસ્થા જે છે, બરાબર, એની સંભાળના ધ્યેય શું છે? સૌથી પહેલાં એના ઉદ્દેશ્યો આપણે જોઈએ. ઉદ્દેશ્યો શું છે? પહેલાં બેઝિક ચાલશું અને ધીરે ધીરે આપણે ટેકનિકલી આની અંદર આગળ વધતા જઈશું. તો એક તો એને શું મળવું જોઈએ? એક તો એને જો સારું કહેવાય ને, સારું શારીરિક તેમજ માનસિક આરોગ્ય મળવું જોઈએ. માનસિક આરોગ્ય, બરાબર.
માનસિક આરોગ્ય, આ બે મળવું જોઈએ, એટલા માટે આપણે સગર્ભાવસ્થામાં એમનું ધ્યાન રાખવાનું છે. બીજો ટોપિક શું છે કે એમને જે પ્રોગ્રેસ કરી છે, એની પ્રગતિ જે છે એ પ્રગતિ આપણે એક તો જાણી શકીએ કે પ્રથમ માસની અંદર એને શું સ્વાસ્થ્ય રિલેટેડ શું ઇસ્યુ હતો, વજન કઈ રીતે વધે છે, બરાબર, જે ફંડલ જે છે, પેટનો ઘેરાવો છે એ કેટલો વધે છે, વજનની સાથે સાથે લોહી જે છે એ વધે છે કે ઘટે છે, લોહી બરાબર છે કે નથી, બરાબર. તો એ બધી વસ્તુઓની આપણે પ્રગતિ એની દ્વારા જાણી શકશું. ત્રીજી વસ્તુ બહુ મહત્ત્વની, બરાબર, એક તો કોઈ પણ સગર્ભાવસ્થા જે સગર્ભા મહિલા છે, બરાબર, સગર્ભા મહિલા એ તેમજ એના જે બાળક છે એ જોખમી તો નથી ને? ઘણીવાર જોખમી માતા અને જોખમી બાળકની આપણે ખાતરી કરવી અને એના સુધી પહોંચવું એ આપણા માટે ઉપયોગી હોય છે. અને જોખમી હોય તો આપણે એના ઉપર પગલાં લઈ શકીએ એને જોખમમાંથી બહાર કાઢવા માટે. જોખમી કોને કહેવાય તો એના વિશેની ચર્ચા આપણે ધીરે રહી અને નીચે કરશું, બરાબર. આ સિવાય એને બીજી કોઈ તબીબી બીમારી હોય, તબીબી બીમારી, તો એનું આપણે નિરાકરણ કરી શકાય, બરાબર. પાંચમું છે, એક તો સ્વસ્થ બાળકને જન્મ આપે એટલા માટે આપણે એની કાળજી રાખવી જરૂરી છે. સ્વસ્થ બાળકનો જન્મ ક્યારે આપે? તો પૂરા મહિને, બરાબર, 9 મહિના અને જે સમય છે એ સમય દરમિયાન 9 મહિના પછી જ પૂરા સમયે બાળકનો જન્મ થાય એ ખાતરી કરવી જરૂરી છે. છઠ્ઠું શું કરવાનું છે? બાળકનો જન્મ થઈ જાય પછી એને સ્તનપાન, બાળકના સ્તનપાન માટેની તૈયારી કરવા માટે અને બેબીની જે કહેવાય ને બાળક જે છે બેબીની સંભાળ રાખવી એના માટે જરૂરી છે, બરાબર. સાતમું શું છે? તો પ્રાથમિક એને સહાય મળી રહે, પ્રાથમિક આરોગ્ય સેવાનો લાભ મળી રહે. એટલે મોટા મોટી આટલા મુદ્દાઓ જે છે એ જરૂરી છે એક માતૃ સંભાળ અને એ સંભાળના ઉદ્દેશ્યો શું શું હોવા જોઈએ એના વિશે. પછી એનું મહત્ત્વ શું છે, હવે મહત્ત્વ વિશે વાત કરીએ તો મહત્ત્વ જોઈએ તો સૌથી પહેલાં તમારે જોવાનું છે કે એનું નિશ્ચિત નિદાન થાય, નિશ્ચિત નિદાન થાય, જોખમી સ્ત્રીની વહેલી ઓળખ થાય, તમને પૂછી લે આમાંથી સિમ્પલ કે ભાઈ, માતૃ સંભાળના ઉદ્દેશ્યો નીચેનામાંથી કયો એ માતૃ સંભાળ માટેનો ઉદ્દેશ્ય નથી, એવી રીતે પણ પ્રશ્ન પૂછી શકે છે. આજકાલ એ ટ્રેન્ડ વધી ગયો છે. તમને પૂછવામાં આવે કે માતૃ સંભાળના મહત્ત્વ કયું, નીચેનામાંથી કયું સ્ટેટમેન્ટ એ માતૃ સંભાળ માટે મહત્ત્વનું નથી જણાતું, બરાબર? તો એ પણ તમને જ્યારે મહત્ત્વ એનું કેમ છે એ તમને ખ્યાલ હશે ત્યારે જ તમને ખબર પડશે કે આ મહત્ત્વનું છે અને આ મહત્ત્વનું નથી. જોખમી માતાની વહેલી ઓળખ થાય, બરાબર? ત્રીજું છે માતા અને શિશુમાં તેમજ શિશુમાં ધનુરની અટકાયત થાય, અટકાયત કરી શકીએ એટલા માટે જરૂરી છે. માતા મૃત્યુ પ્રમાણ અને માંદગી જે છે ને, માતા મૃત્યુ પ્રમાણ અને માંદગીને ઘટાડવી, આ એક એનું મહત્ત્વનું મહત્વ છે. સલામત પ્રસૂતિ કરાવી શકાય, પ્રસૂતિ કરી શકાય એ મહત્ત્વ છે એનું. ત્યારબાદ એને આરોગ્ય શિક્ષણ વિશે આપણે સમજાવી શકીએ. આરોગ્ય શિક્ષણ વિશે સમજાવી શકાય, બરાબર? આ બધા મુદ્દાઓ એ એનું મહત્ત્વ સૂચન કરે છે. પછી જ્યારે ગર્ભાવસ્થા થાય ત્યારે એનું નિદાન કઈ રીતે થવું જોઈએ, એનું નિદાન અને ઓળખ એ ક્યારે આપણે કરી શકીએ? તો જનરલી આ કેસની અંદર એ માસિક બંધ થઈ જાય છે, ઉલટી થવાની શરૂઆત થાય છે, ઉલટી થવી, બરાબર, ઉલટી થવી. ત્રીજા કેસમાં વારંવાર પેશાબ આવવો. પેશાબ આવવાનું કારણ શું હોય છે કે ગર્ભાશય જે છે એ મોટું થાય એટલે મૂત્રાશય ઉપર દબાણ આવે, એટલે જે યુરિન હોય એ સ્ટોર કરવાની કેપેસિટી ઘટી જતી હોય, એટલા માટે શું થતું હોય છે, વારંવાર પેશાબ આવતો હોય છે. ત્યારબાદ સ્તનનો વિકાસ જોવા મળતો હોય છે.
સ્તનની નિપ્પલ કાળી પડી જતી હોય છે, બેચેની જેવું લાગતું હોય છે. બેચેની ઘણીવાર એવું ભાન નથી રહેતું, તમને એવું લાગશે કે બેચેની થઈ ગઈ છે, ખોરાક પ્રત્યે અરુચિ આવી જશે, બરાબર. તો આ બધી વસ્તુ દ્વારા તમે એનું નિદાન જે છે એ કરી શકો છો, અથવા તો એને જે કહેવાય ને તપાસ કરી અને તમને જાણ કરી શકો છો કે આ મહિલા જે છે એ સગર્ભા છે કે નહીં. એટલે આ બધા એના સિમ્ટમ્સ છે, સિમ્ટમ્સ વિશેની તમને ખ્યાલ હોવો જોઈએ. પછી આઈસીડીએસ દ્વારા આમની નોંધણી કરવામાં આવતી હોય છે. સગર્ભાવસ્થા થઈ જાય પછી શું બીજું સ્ટેજ આવે, તો એનો ખ્યાલ આવી ગયો કે આ મહિલા જે છે એ મહિલા પ્રેગ્નન્ટ છે, તો ત્યારબાદ એની શું કરવામાં આવતી હોય છે? નોંધણી કરવામાં આવતી હોય છે. નોંધણી કેટલા વીકમાં થઈ જાય એ બહુ જરૂરી છે. તો સૌથી પહેલાં લખી લો કે 12 અઠવાડિયામાં, 12 અઠવાડિયાની અંદર, બરાબર, એની નોંધણી થઈ જાય એ સારું છે. પછી નોંધણી થવાથી ફાયદાઓ શું છે? નોંધણી અને તેના ફાયદા, બરાબર. તો ધનુરની રસી ચાલુ થઈ જાય, એક તો ધનુરની રસી ચાલુ થાય એક એનું ફાયદો છે, બરાબર. એની નોંધણી થઈ જશે તો એને ધનુરની રસી આપવામાં આવશે કમ્યુનિટી હેલ્થ સેન્ટર ઉપર. પૂરક પોષણ મળવાનું ચાલુ થઈ જશે, આઈસીડીએસ દ્વારા આપવામાં આવતું હોય છે, બરાબર. એ પૂરક પોષણ જે સ્કીમ હોય ગવર્મેન્ટ દ્વારા ઘણી વખત મહિલાઓ માટે એ પૂરક અને જે પ્રોટીનયુક્ત ખાવાનું જે છે અને કુપોષણ માતાની અંદર ઘટી જાય, કુપોષણને આપણે દૂર કરી શકાય એટલે આઈસીડીએસ દ્વારા આવું પૂરક પોષણ એ આંગણવાડી મારફતે આપવામાં આવતું હોય છે, જે નિયમિત રીતે ચાલુ થઈ જાય. ત્યારબાદ આયર્ન બરાબર ની ફોલિક એસિડની ગોળી ચાલુ થઈ શકે.
બરાબર, ઘણી બધી અને એ ભારતમાં અંદર આ પ્રશ્ન છે જ, દરેકે દરેક માતાને ફોલિક એસિડની ગોળી તો આપવામાં જ આવતી હોય છે, કારણ કે મોટાભાગની માતા જે છે એ એનિમિયા છે. બરાબર, એનિમિયાથી, એનિમિયા એટલે શરીરમાં લોહીનું પ્રમાણ ઓછું હોવું. જો એના ખુદના શરીરમાં લોહી ઓછું હશે તો એ બાળકને કઈ રીતે આપી શકશે? એટલા માટે આયરન ફોલિક એસિડની ગોળી જે છે એ આપવામાં ચાલુ કરવી દે છે, જે 3 માસથી આપવામાં આવતી હોય છે. ત્રીજા 3 માસ પછી, ઓકે, 3 માસ પછી, 3 મંથ્સ લેટર. તો એ પણ ધ્યાન રાખવાનું છે ક્યારે ચાલુ કરવામાં આવે છે, એવું પણ તમને પૂછી શકે છે. આ સિવાય એને કોઈ પણ જોખમ હોય અથવા તો એવું લાગે છે કે કંઈક એવી ડેન્જર અથવા ક્રિટિકલ કન્ડિશન છે, તો એનું મતલબ સમયસર નિદાન મળી રહે, બરાબર, એટલા માટે પણ એ નોંધણી કરાવેલી હોય અને એ તો બહુ ખૂબ જ જરૂરી છે. પછી શું થાય છે, નોંધણી થઈ જાય પછી એની શારીરિક તપાસ કરવામાં આવતી હોય છે. તો લખી નાખો શારીરિક તપાસ. તો આ તપાસને અંદર ટોટલ 4 તપાસ કરવામાં આવે છે, જેની અંદર પહેલું જે છે એ પેટની તપાસ કરવામાં આવે છે, એટલે કે એનો વિકાસ થયો છે કે નહીં, બરાબર, પેટનો એ તપાસવામાં આવે છે. બીજું જે છે એ પેટમાં ગર્ભનું હલન ચલન જોવામાં આવે છે. ત્રીજું, પેટના વિકાસના જુદા જુદા આકાર ચેક કરવામાં આવે છે, બરાબર, અને આકારની અંદર લંબગોળ છે કે નહીં, ગોળ છે કે નહીં, એ એનો ચોથો ઈંડા આકાર છે કે નહીં, એ એનો ચોથી તપાસ થઈ જશે. એટલે મોટા મોટી 4 પ્રકારની તપાસ જે છે એ કરવામાં આવતી હોય છે. ત્યારબાદ એક્સપેક્ટેડ ડેટ ઓફ ડિલિવરી, એટલે સુવાવડ માટેનો એનો સમય કયો રહેશે, કઈ તારીખે સુવાવડ થશે એ કેલ્ક્યુલેટ કરવા માટે એમને પ્રશ્ન પૂછવામાં આવતો હોય છે કે તમારા માસિકની છેલ્લી તારીખ કઈ હતી. તો સપોઝ કોઈ વ્યક્તિ છે જેના માસિકની તારીખ, બરાબર, 5 12/2001 છે તો છેલ્લા માસિકની તારીખ, આ શું છે? છેલ્લા માસિકની તારીખ પ્લસ શું કરવાનું એમાં? 9 મહિના અને 7 દિવસ એડ કરવાના. એટલે કોઈ વ્યક્તિની આ તારીખ હોય છેલ્લા માસિકની, તો એમાં 9 મહિના અને 7 દિવસ એડ કરો એટલે અંદાજિત તારીખ મળે. શું મળે? અંદાજિત ડિલિવરીની તારીખ મળે છે. આ કેસમાં કેટલી આવશે? 12/9/2002 આવશે. બરાબર. છેલ્લી ડેટ હોય એ ડેટની અંદર 9 મહિના અને 7 દિવસ એડ કરી નાખવાના, એટલે એની એક્સપેક્ટેડ ડેટ ઓફ ડિલિવરી આપણે મેળવી શકીએ. પછી એના ઉંમરની પણ નોંધણી કરવામાં આવતી હોય છે, ઉંમર પૂછવામાં આવતી હોય છે. ઉંમરથી તમે જોઈ શકશો કે માતા જોખમી છે કે નહીં, જોખમી માતા છે કે નહીં, એના વિશેનો ખ્યાલ આપણને ઉંમર દ્વારા મળી જશે. બરાબર. પછી વજન દ્વારા પણ જોખમી છે કે નહીં એ જોઈ શકાય, કેટલું હોવું જોઈએ એ બધી ચર્ચા આપણે કરીએ ધીરે રહીને. ઉંમરમાં કોઈ માતા બહુ ઉંમરમાં નાની હોય, બહુ મોટી હોય તો પણ એ જોખમી થઈ શકે છે એના જીવન માટે. બરાબર. ઊંચાઈની ઉપરથી પણ પૂછવામાં આવતી હોય છે. ઊંચાઈ ઉપરથી જો માતા ઠીંગણી હોય તો જોખમનું પ્રમાણ જનરલી વધી જતું હોય છે. તો હાઇટવાળી જે મહિલાઓ છે એના કરતાં ઓછી હાઇટવાળી મહિલાઓ છે એ જોખમી કહેવાય, તો એ પણ તમારે ધ્યાનમાં રાખવાનું છે. તો એ પણ જોખમી માતા છે કે નહીં એવું તમે આઈડેન્ટિફાઈ કરી શકો છો. તો તમને પૂછવામાં આવે કોઈ પણ માતા જે છે એ જોખમી માતા છે એવું ક્યારે કહી શકાય, તો આ ત્રણ ક્રાઇટેરિયા દ્વારા તમે એને નક્કી કરી શકો છો. પછી પેટનો ઘેરાવો પણ ચેક કરવામાં આવતો હોય છે. પેટનો ઘેરાવો પણ ચેક કરવામાં આવતો હોય છે, જે કેટલો હોવો જોઈએ? 90 સેન્ટીમીટર હોવો જોઈએ. અને એફએચએસ, જેને આપણે ફિટસ, ફિટસ એટલે બાળક અંદર રહેલું, બરાબર? ફિટસ હાર્ટ સાઉન્ડ, બરાબર? એ સાઉન્ડ કેટલો હોવો જોઈએ? તો પર મિનિટે 120થી 140 જેટલો હોય તો એ નોર્મલ કહેવાય. તો શું કહેવાય? નોર્મલ કહેવાય. પછી પેટની તપાસ જે આપણે જોયું ને, પેટની તપાસ એ ઘેરાવો, પેટની તપાસ એ કેટલા પ્રકારની હોય? તો ચાર પ્રકારની હોય. જેમાં એક તો ફંડલ ગ્રીપ માપવામાં આવતી હોય છે. ફંડલ ગ્રીપ એટલે વિકાસ, ફંડલ એટલે અંદર જે ગર્ભ છે એ ગર્ભમાં રહેલા બાળકનું વિકાસ કેટલો થયો છે. પછી એમાં ફંડલ ગ્રીપ આવી ગયું. આગળ જોઈએ આપણે ફંડલ ગ્રીપ કઈ રીતે મેઝર કરવાની છે એ આપણે ચેક કરવાનું શીખીએ. પછી આવે લેટરલ ગ્રીપ આવે. આ પેટની તપાસની ચાર બાબત છે. પછી પેલ્વિક ગ્રીપ આવે. આ ઇંગ્લિશમાં જ યાદ રાખજો, pelvic, PELVIC, pelvic grip. અને ચોથું જે છે ફંડલ હાઇટ, ફંડલ હાઇટ, બરાબર? તો આ ચાર રીતે પેટની તપાસ કરવામાં આવતી હોય છે. પછી આપણે હાઇટની વાત કરીને તો હાઇટની અંદર જો 145 સેન્ટીમીટરથી નીચી હાઇટ હોય કોઈ મહિલા, તો એ જે છે ને જોખમી કેટેગરીમાં આવી જાય, એટલે એની ડિલિવરી જે છે એ મેડિકલથી જ કરવી જોઈએ એમ, મતલબ નોર્મલ ડિલિવરીનો પ્રયત્ન ન કરવો જોઈએ. તો એ પણ ધ્યાનમાં રાખવાનું છે. આ સિવાય.